દૈયપથી આવી જાઓ બધા.
દિનેશભાઈ કરશનભાઈ, હું BHMS final યરમાં. હર્ષંગભાઈ રાહાભાઈ, સૂર્યોદય વિદ્યામંદિર લાખણી સ્કૂલ છે. રામાભાઈ ખંગારાભાઈ બાપુ ખેતી આરામ કરે. રાહાભાઈ વજાભાઈ હર્ષંગભાઈના પપ્પા. ભરતભાઈ વક્તાભાઈ મેટલનું કરે જયપુરમાં. કરશનભાઈ ખેતાભાઈ મારા પપ્પા ખેતી. વક્તાભાઈ રામાભાઈ ખેતી કરે. સેધાભાઈ માનાભાઈ અભ્યાસ. પરેશભાઈ પરબજાભાઈ અભ્યાસ. અશોકભાઈ રમાભાઈ અભ્યાસ. લાલાભાઈ જવાભાઈ ઇલેક્ટ્રિકની દુકાને થઈ. કોળાભાઈ નાણાભાઈ અભ્યાસ ખેતી કરે. જોગાભાઈ ખેતી. કાજાભાઈ વજાભાઈ ખેતી કરે. એમના ચાર દીકરા, બે ખેતી કરે, એક આર્મીમાં અને એક પોલીસમાં. જવાબા ખેતી કરે. અર્જણાબા ખેતી કરે. ઈસરાભાઈ એમને એગ્રીકલ્ચરની દુકાને ગામમાં.